ગ્રામ પંચાયતના હોદ્દા ઉપસરપંચ અને ડેપ્યુટી સરપંચના હોદ્દા આપવામાં આવી રહ્યા હતા અને બીજા જ દિવસે એક સોશિયલ મીડિયામાં એક પેપરમાં લખવામાં આવ્યું કે પ્રવેશ દિનેશ પટેલ ફોર્મ ખેંચવું પડ્યું. શું છે હકીકત એ જણાવશો?
એકચ્યુઅલી સૌને નમસ્કાર, સૌને નમસ્તે. મારે ગામના ભાઈઓ, બહેનો, મારા વડીલો અને યુવા સાથી મિત્રો, હું આપને એટલું જ કહેવા માગું છું કે ઇલેક્શન તો આપણું ફિનિશ થઈ ગયું છે. પંચાયત સરપંચનું ઇલેક્શન હતું એ, અને જે રિઝલ્ટ બી આપની સામે આવી ચૂકેલું છે અને જે આપણને વોટ મળ્યા છે, જે ગામ જે ગામ લોકોના આશીર્વાદથી જે વોટ મળ્યા છે એને આપણે સેલ્યુટ છે. અને આપણને વોટ મળવાથી આપણા જે ત્રણ પેનલ હતી એમાંથી જયેશભાઈને વિજેતા થઈ છે, જે હાઈએસ્ટ વોટ આપણને મળ્યા એમને વિજેતા થઈ છે. અને જે સતીશભાઈની પેનલ હતી એમના પણ બે સભ્યોમાં જીતા છે અને આ ત્રીજી પેનલમાં પણ પાંચ સભ્ય ચૂંટાયા છે. ત્યારે હું તમને એટલું જ કહેવા માગું છું કે અમારી વચ્ચે નક્કી જ હતું, જ્યારે ફોર પ્લસ ટુ થઈને કાં તો ટુ પ્લસ ફોર થઈને ડેપ્યુટી સરપંચનો ઉમેદવાર આપણા છમાંથી કોઈ એક રહેશે. એવું કોઈ નક્કી નહોતું કે આપણે કોઈ બીજી પેનલમાં જોડાય કે આપણે ડેપ્યુટી સરપંચમાં આપણે જીત કરીએ, પણ લોકોમાં એક ખોટા મેસેજ પહોંચેલા હતા. હવે જે તમે જે સવાલ પૂછ્યો ને કે આ પેપર ન્યૂઝમાં જે, એટલે કે ગુજરાત કારોબારમાં જે આવેલ છે કે પ્રવેશ દિનેશભાઈ પટેલે ફોર્મ ખેંચેલ છે, એકચ્યુઅલી એ સાવ ખોટી હકીકત છે.
ખેંચવું.
આપણી જે તે ગુજરાત કારોબારના સંચાલક જોડે વાત થઈ છે, ટેલિફોન ડિસ્કશન થયું છે, અમે મળવાના પણ છે. એકચ્યુઅલી ફોર્મ ખેંચવામાં આવેલ નથી. એમાં રિયલમાં એ થયું છે કે જયેશ ઈશ્વરભાઈ પટેલ જે સરપંચના, જે અમારા અત્યારે હાલમાં જે સરપંચ ચૂંટાયા છે અમારી પેનલના, એમની જોડે ફોર્મ હતું મારું, અને જે તે અધિકારીને ફોર્મ ચકાસણી માટે આપેલું હતું. અને જે પેલા કોમલબેન હતા, જે મારા દરખાસ્ત એટલે કે મારા ટેકેદાર હતા, તો સાહેબ સાઈડમાં બેસેલા હતા જે તે મુખ્ય અધિકારી, અને તે તે સમય પર તો સાધનાબેન તલાટી બી આવેલા નહીં હતા, એમની બી અમે વેટ કરતા હતા. અને અને હું તો પોતે પંચાયતની, હું સાહેબને મળીને પછી પંચાયતની બહાર હતો, મારી મારી કાર પાસે હતો, અને હું પોતે ત્યાં જઈને દિલીપભાઈ, સતીશભાઈ બધાને મળતો હતો. એકચ્યુઅલી સાહેબને એમ થઈ ગયું કે ફોર્મ ચકાસણી માટે સાહેબ જરા ફોર્મ ચેક કરી લો અને આ કમળમાં મારા પાસે દરખાસ્ત છે તો એમની સાઈન બરાબર છે, બરાબર છે. પણ સાહેબને એમ થઈ ગયું કે જયેશભાઈ પ્રવેશભાઈ છે, જયેશભાઈ તો ફોર્મ અને કમલબેન તો હતા, તો જયેશભાઈ આમ સાઈડમાં ગયા એટલે બસ સાહેબને એમ થયું કે આ જયેશભાઈ પ્રવેશભાઈ કરીને સાહેબ ઉપર ટાઈમ સહી કરી લીધી. અને હું બહાર હતો, મેં કીધું જયેશ મારું ફોર્મ ક્યાં છે? તો જયેશે કીધું ભાઈ તમારું ફોર્મ તો અહીં જ છે ને, એમ ગીતા મોકલ્યું છે. મેં ત્યાં કેમ મૂક્યું સાહેબને? મેં સાહેબ આ મારું ફોર્મ, તમે તો એમ કે તમે અહીંયા, મેં સાહેબ હું પોતે ઉમેદવાર છું, આ મારું ફોર્મ તમે કીધું લઈ શકે? મેં કીધું એટલે સબમિટ થયું. મેં સાહેબ સબમિટ થયું, આ વસ્તુ તમારી ખોટી છે સાહેબ, મને આ ફોર્મ મારું પરત આપો, સોંપો.
ફોર્મ ભરવાનો ટાઈમ હજી વાર છે, હું ફોર્મ ભરવાનો હોય તો હું પોતે ફોર્મ ભરીશ અને મારા હાથથી તમને ફોર્મ સબમિટ કરીશ. તો સાહેબને બી ત્યારે ખબર પડી કે આ તો ભાઈ પ્રવેશભાઈ તો એકચ્યુઅલી આ છે ને જયેશભાઈ તો પેલા જે સરપંચ છે જે ફોર્મ ચકાસણી માટે આવેલા હતા. તો સાહેબે તત્કાલીન ધોરણે મને કીધું કે તમે મને અરજી આપી દો કે આ ફોર્મ ચકાસણી કરવા માટે આપેલું હતું જયેશભાઈ અને બાય મિસ્ટેક સબમિટ થઈ ગયું, અને મારે બી એક ભૂલ થઈ કે મારે તમારો આઈડી પ્રૂફ માંગવા જતું હતું કે મારે હવે તલાટી કમ મંત્રીની રાહ જોવા જોતી હતી, એ નહીં થયું, કંઈ વાંધો નહીં, આપણું ફોર્મ ખેંચવાનો ટાઈમ એકથી ત્રણનો છે, પણ તમે ફોર્મ ખેંચવાના જ નથી, તમે ફોર્મ આપવા જ નહીં હતા, ચકાસણીનું ફોર્મ જો મારે સબમિટ થઈ ગયું હોય તો તમે પાછું ફોર્મ લઈ શકો, પણ ખેંચી શકો એ શબ્દ નથી. તરત લખાણ કર્યું આપણે એક જ સેકન્ડમાં લખીને આપી દીધું કે આ મારું ફોર્મ હતું, ભૂલથી જયેશભાઈથી સબમિટ થઈ ગયેલું હતું અને ચકાસણી એટલે કરવા માટે આપેલું ફોર્મ સાહેબને એમ થઈ ગયું હતું કે આ ચકાસણી ફોર્મ આપણે સબમિટ થયું છે. તરત એ ફોર્મ સાહેબે મને એટલે પરત આપ્યું છે અને એનો ફોટો પણ હતો. એ ફોટો આજે અમુક ગામમાં રહે લુખ્ખા લોકો, તે લોકોએ શું કર્યું, એ ફોટાનો મિસયુઝ કર્યો અને મીડિયામાં એવા મેસેજ પહોંચાડ્યા કે પ્રવેશભાઈ પટેલે ફોર્મ ખેંચેલ છે, અમે લોકો ભાજપ પ્રેરિત પેનલ બે સાથે થઈ એટલા માટે. એકચ્યુઅલી ભાજપ પ્રેરિત પેનલ તમે લોકો બહુ હોય, હું ત્રીજી પેનલ ખાસ ખાસ કહેવા માંગુ છું કે તો શા માટે ઇલેક્શન લડ્યા તમે? બહુ ભાજપની તમારી લાગણીમાં આવ્યો હતો તો તમારે સાથે ઇલેક્શન લડવા જોતું ને. આમાં ભાજપ કોંગ્રેસ આવે જ નહીં ગ્રામ પંચાયતમાં. ગ્રામ પંચાયતમાં કામ કરવાના હોય, લોકોના કામ કરવાના હોય, લોકોની વચ્ચે જવાનું હોય, સારા માણસનું લોકો નિમણૂક કરેલા આવતા હોય. કોંગ્રેસ ભાજપ ગ્રામ પંચાયતમાં નહીં આવતું હોય તો બી આ લોકો એ ખોટા મેસેજ બનાવવા માટે એ લોકોને એ લોકોની હાર સહન નથી થઈ, એટલે હાર સહન નથી થઈ કે એ લોકોનો નથી સરપંચ જીતો, નથી એ લોકો ડેપ્યુટી સરપંચ કોઈ એ લોકોને બન્યો, એટલે એ લોકોને હાર સહન નથી થઈ તો આ બધા ખોટા ખોટા કારનામા કરે છે. પરંતુ તથ્ય તે છે કે દિલીપભાઈની વાઈફ સુજાતાબેન એ હિતેશ પટેલની વાઈફ જે અર્પિતાબેન કરીને છે એને કારમાં હાર અપાવી છે. એને જે જે એવી આશા હતી કે અમે જીતી જશું ને જે દિલીપભાઈની જે વાઈફ છે સુજાતાબેન એની જોડે અમે લોકો એટલે બધા જ હતા, એવું નથી કે ભાઈ અમારી એટલે પેનલ અલગ હતી એટલે કે અમે એકબીજાના એટલે દુશ્મન હતા, એવું કંઈ અમારી વચ્ચે વાત થયેલી જ હતી કે આપણે જોડે મળીને ઇલેક્શન એટલે કરવાનું છે, ઇલેક્શન લડવાનું છે અને સાથે મળીને કામ એટલે કરવાનું છે. તમારા સભ્ય જેટલા આવે કે સરપંચ આપણા બેમાંથી એ પેનલમાંથી જે પણ આવે, પણ આપણે સાથે એક મળીને કામ એટલે કરવાનું છે. આવા મેસેજ અમારી વચ્ચે પહેલેથી હતા જ અને લોકોને ગામમાં ખબર જ છે, મારે કોઈ કહેવાની જરૂર નથી. એટલે નક્કી હતું કે ચાર વત્તા બે છ થાય કે બે વત્તા ચાર છ થાય, પણ ડેપ્યુટી અમે સુજાતાબેનને આપવાના હતા, કેમ કે એણે અને અમારા ગામે એક સંદેશો આપ્યો કે ભાઈ ખોટા માણસની હાર થઈ છે, જે લોકો નાસભાગી માણસ છે, જે લોકો લુખા તત્વો આપણે કહેવામાં આવે છે લોકોની વચ્ચે, એવા લોકોનો એટલે સફાયા કરવાનો એક ગામની માંગણી હતી. એમાં દેસાઈ સમાજ હોય કે આપણે કોઈ બી સમાજ હોય, બરાબર, મહેર સમાજ હોય કે હળપતિ સમાજ હોય કે ઢોળીપલ સમાજ હોય કે શાહ હોય, આ લોકો બધા એક માંગણી હતી. એ પાર અમે દિલીપભાઈની વાઈફ ઉપર આપણે ગર્વ હતો અને ડેપ્યુટી આપવાના હતા, પરંતુ આ લોકો ત્યાં પછાડથી દોડી આવીને એવા બધા સ્ટન્ટ કરવા લાગ્યા કે જાણે એ લોકોનો એટલે પોતે કોઈ ડેપ્યુટી બની ગયો કે ભાઈ પોતે કઈ જીતી ગયા, એ બધી સ્ટાઇલમાં હરભર કરવા ફોટોગ્રાફી કરવા લાગ્યા અને ફોટા બહાર મોકલી આપ્યા. આ બધું છોડી મૂકજો. એમને ખાસ સંદેશ આપવા માંગુ હું માંગુ છું આપના માધ્યમથી જે કરવાનું એ કરો. બાકી જે દિવસે પ્રવેશ એટલે પટેલની ખોટી વાત કે ભાઈ ખોટી ચર્ચા વિશે એટલે બનાવશે ને તો આવનારા સમયમાં બહુ ભારી પડશે, એટલે મહેરબાની સુધરી જાજો.
આપણને કંઈ ફરક નહીં પડી હશે, પણ આપણે જે દિવસે પછાડી પડી ગયા ને તો મજા નહીં આવશે. આટલામાં તમે સમજી આવજો. તમે પોતે જે કામ કરનારા છે ને અત્યાર સુધીમાં ખોટા બે નંબરના કે બોગસ કામ, જે તે જમીનનું દબાણ ને બધું, એ બધું ગ્રામ પંચાયત કાઢશે, તમને કાઢી બતાવશું. અને તમે કાલે જ મીડિયા પરિવારને હું એક આજે જાહેર તમને હું એક સૂચન આપું છું કે તમે આવી જજો કાલે, આપણે એક જગ્યા પર જવાનું છે અને જે દબાણ છે તે દબાણ દૂર કરવાનું છે. એ બી મેં તમને આજે મીડિયા માધ્યમથી ઓપન જણાવવા માંગુ છું કે તે પહેલાં આદિવાસી જમીન ખાઈ જનાર માણસ છે, જે આજે જમીન ખાઈ ગયા છે અને આજે નહીં નહીં એટલે વાતો કરે છે અને આદિવાસી વોટ માંગવા જાય છે, કોણ આદિવાસી વોટ આપવાનો આવા લોકોને? કોઈ નહીં આપે. એટલે ડેપ્યુટી આપણે પોતાના રાજ્ય આપ્યું છે, ફોર્મ ખેંચેલું નથી, ફોર્મ પરત માંગેલું છે. ફોર્મ ખેંચવાનો ટાઈમિંગ એકથી ત્રણનો હોય, ફોર્મ આપવાનો ટાઈમિંગ એક વાગે પહેલાંનો હતો. અને જે તે મુખ્ય અધિકારી જોડે બી આપણી વાત થઈ છે, આપણે એમનું જે રેકોર્ડિંગ છે એ બી સાહેબ મને કીધું છે કે એવું હોય તો હું તમારી જોડે વાત કરવા તૈયાર છું, તમે અમારું રેકોર્ડિંગ કરી લેજો. મેં સાહેબ રેકોર્ડિંગ કોઈ શોખ નથી અને રેકોર્ડિંગ કરવા માટે બી તૈયાર છે અને સાહેબ બી મીડિયા વચ્ચે આવવા તૈયાર છે. અને આ જે પંચાયત ધારો કલમ ફિફ્ટી વન છે એમાં તમે જોઈ શકો છો કે જે મુદ્દા નંબર સાત છે, મુદ્દા નંબર આઠ છે, એમાં ડિક્લેર કરેલું જ છે કે ભાઈ ફોર્મ ખેંચવાનો ટાઈમિંગ શું હોય, ફોર્મ પરત લેવાનો ટાઈમિંગ શું હોય અને ફોર્મ સબમિટ કરવાનો ટાઈમિંગ શું હોય. તમને બી ખબર હશે કે ત્રણ વાગે જો આપણું ઇલેક્શન થવાનું હોય જે તે સમયે, તો ફોર્મ ખેંચવાનો ટાઈમિંગ એકથી ત્રણનો હોય અને ફોર્મ ભરવાનો ટાઈમિંગ એક વાગે પહેલાંનો હોય. તો કોણ માણસ કે કોણ અધિકારી એવું એક્સેપ્ટ કરે કે ઉમેદવાર કે ફોર્મ ભરવાના ટાઈમ ઉપર જ ફોર્મ ભરે બી ને ફોર્મ પાછું બી લઈ લે, મીન્સ કે ફોર્મ પરત માંગણી કરે. ફોર્મ ખેંચવાનું હતું તો એકથી ત્રણમાં ખેંચતે પ્રવેશ પટેલ એક વાગે પહેલે, એટલે કે બાર ને ત્રીસ કે બાર ને ચાલીસે ફોર્મ આપો અને પાછું બાર ને પિસ્તાલીસે ફોર્મ એટલે ખેંચી લેવો, એવું કોઈ દિવસ કોઈ ઇતિહાસમાં નથી બનેલું મને. એટલે ખોટા મેસેજ કરવાનું ભૂલી જાઓ મહેરબાની કરીને. આ મેં તમને જાહેર ચેતવણી આપી દઉં છું. અને જે મીડિયાથી જે બી આપણા મિત્ર જ છે એને જોડે વાત થઈ એમ કે આપણને ખબર નહીં હતી, જે તે માણસના થ્રુ જાણવા મળ્યું હતું કે આવું થયું, તો મેં તો ભાઈ તમે રિયલ હકીકત જાણો પહેલે, જે તે અધિકારીને પૂછો, જે તે તલાટીને પૂછો, ગામના તો હાજર લોકોને પૂછો, ખોટી માહિતી કોઈની પ્રિન્ટ નહીં કરો લોકોમાં શોબાજી કરવા માટે. એ બી સંદેશો પહોંચી ગયો છે અને એ બી મેં ખાતરી આપી છે કે જે સાચી હકીકત છે એ અમે જાણી બી છે અને જાણી બી લેશું બાકી હોય તે, અને તમારી હકીકત અમે પાછી બહાર પાડશું. એટલે મારા ગામજનોને એક રિક્વેસ્ટ છે કે તમે બધા આપણી જોડે જ છો ને છે, પણ આ ખોટા ભાઈ મેસેજથી તમે એટલે મનદુખ નહીં કરો. જે સાચો હકીકત છે એ તે તમારી સામે છે આજે. અને અને આવનારા સમયમાં બી મને વિશ્વાસ છે કે આપણું હજુ બી સારું જ થશે અને જે તે વાત થઈ હતી એના પર આપણે અડગ રહેશું. આપણે સરપંચ અને ડેપ્યુટી સરપંચ બનાવવાના માણસ છે, આપણે બનવાના માણસ નથી. ડેપ્યુટી સરપંચને નહીં બનવાથી આપણને કંઈ નહીં થાય. આપણે સરપંચને ચૂંટી લાવ્યા છે, આપણે ડેપ્યુટી સરપંચને આપણે ચૂંટી લાવ્યા છે, એ આપણને ગર્વ છે. ગામમાં એક બધા કામ કરવાનું છે. અને જો મને ત્રણસો અઠ્ઠાવીસમાંથી જો બસો સુડતાલીસ વોટ મળતા હોય અને સતીશભાઈને પહેલાં સેવન્ટી થ્રી વોટ મળતા હોય અને પેલા આપણે અગ્નેશ અને હિતેશ પટેલ એમ કહે છે કે અમે લોકો બહુ ગામમાં હોશિયાર તો ખાલી ઓનલી માત્ર બે વોટ મળતા હોય, તો તમે વિચાર કરો કા ટુ ફોર્ટી સેવન અને કા બે વોટ ત્રણસો અઠ્ઠાવીસ મેં એટલું જ માં તમે બધું સમજી જાય તો સારું છે, વધારે કહેવાની જરૂર નથી. જય હિન્દ, જય ભારત.